જય જવાન જય કિસાનભાઈ. મગફળી ફોલવા આવ્યા. ગોગડા હોય અહીંથી નીકળતા જાય. જો આ રીતે ગોગડા નીકળતા હોય તો આ જો સાઈડમાં ચડાવ્યો. આપણે મગફળી પૂરી થવાની થાય પછી આ રીતે ગોગડા હોય. જો આ રીતે ધીરે ધીરે યોગેશભાઈ પાવડો લઈ નાખે જાય. જય જવાન જય કિસાનભાઈ. મગફળી ફોલવા આવ્યા. જો અર્જનભાઈ ને ઉભો રહે ને પછી લઈ લે હું ભાઈ અર્જન. જો આ રીતે એક ઘૂમો કે અમારી ભાષામાં કોકી કંપનીનો છે. આ ગરદણી છે ટૂંકમાં, જે આપણે ઓપનરવાળા છે અર્જન કાકાની. આ બાજુ યોગેશનો છોકરો. આ રીતે બધીના ફંક્શન આપી છે. આ ઓપનર છે 14, પેલા મશીન 14નું. આ રીતે મગફળી ઠલવી નાખવાની. આ ટૂંકમાં ઓર લેવાનું છે. આ રીતે હાલે ઘુમો. થઈ ગયો ઓવર ખાલે. તો હવે આ માંડવીની શરૂઆત કરીએ. અહીંથી ઓર ખોલ્યો નથી, આગળનો ઓર ખાલી કરતા હતા. જોઈએ આપણે ચાલુ થાય પછી. હોય ગોગડા હોય અહીંથી નીકળતા જાય. સાઈડમાં જો આ બાજુ ટૂંકમાં રોલ રાખી ગયેલ છે. જો આ રીતે ધક્કો મારતા જાઓ ને આ બાજુ ગોગડા હાલતા હોય. ઓપનેર ફોલ મશીન આ વાંથી લઈને આમાં પડી જાય છે. તો આ એક આ બાજુથી આવતી હોય, બે આ રીતે રાખી ગયેલું હોય. ના એનો ટૂંકમાં રોલ ઘુમો ઘુમો જે આપણે કહીએ ને તે વસારે મગફળી આવે એ સીધો જો આ વોલ દેખાય ને તો આમાં વયું જાય અને બિયા થતા જાય ચોખા. આ ગરદણી છે ભાઈ યોગેશભાઈ. તો આ અર્જનભાઈ છે, એના પપ્પા છે. બહુ મસ્ત મશીનરી છે, કઈ ઘટે નહીં એવી. જે આ રીતે સાઈડમાંથી આપણે લઈએ તો એટલું ઓછો કરી ગયો છે. કમસે કમ 25 ફૂટથી 25-30 ફૂટની આજુબાજુ છે. આ બાજુ જે આપણે અહીંથી આ મગફળી લઈને તેની ટૂંકમાં ગ્રીલ આપી દો છે, સીધી અહીંથી માથે ચડી જાય અને જે બે ફાફિયા દેખાય ઉપર જો ત્યાંથી અહીંથી પડી જાય મગફળી. અને આ રીતે ફોલ મશીન હાલે. જે આપણે આ ઝુમ્મર જેવું પાછળ દેખાય છે, એમાં જે ફોતરી નીકળે ને ફોતરી આપણે માંડવીની, જો આ ફોતરી એ ભરાઈ જાય. અને આ એક નાનું ગોગડા ફોલવાનું મશીન છે, એ હવે નવું લઈ આવ્યા. એ સીધે અહીંથી સાફ કરી અને આમાં માલ દેવાનું.
આ બાજુ હવે તમને આ બાજુથી બતાવું, બીજી સાઈડથી. તો આ રીતે ભાઈ ફોલ મશીન છે. યોગી નામનો ઘૂમો છે, ઘૂમો છે ને કાકા? કેટલાક વર્ષ છે કાકા માંડવી ખોલો? કેટલાક વર્ષ થઈ ગયા?
33 વર્ષ થયા.
33 વર્ષ ત્યાં માંડવી ખોલે. અને આ તો 2 વર્ષ ત્યાં જ લીધું ને આપણે ઘૂમો, ચોથું વર્ષ.
આ ચોથું વર્ષ.
જે આ રીતે ચોખ્ખા દોડવા બિયા થતા જ આવે, સીધી ટૂંકમાં ગુણ જ ફીટ થઈ જાય આ રીતે.
આ બધા માંડવી તોડવા.
33 વર્ષ અર્જન કાકા આમાં જોડાણા અને આ એનો છોકરો યોગેશભાઈ છે. યોગી નામનો જે આપણે ઢોલ કહીએ, ઢોલ આપણી ભાષામાં, આને ઘૂમો અમે તો કહીએ, પણ ઓટોમેટીક તારણો, આમાં કોઈની જરૂર જ ન પડે. સીધે આ રીતે સીધે થોડું ગુણું જ રાખી દેવાની. એક અહીં સાઈડમાં રાખી ગયું, એક અહીં સાઈડમાં હોય અને એક અહીં સાઈડમાં હોય. માણસની જરૂર જ ટૂંકમાં ના પડે. બે ત્રણ માણસ, બે માણસો હોય ને ખાલી વાત ઠલવી દેવાની એટલે વાત થઈ જાય પૂરી. અને આ સાઈડમાં જે દેખાય એ ગોગડા વયા જાય અંદર, અને આ બિયા હોય એ તરતા તરતા અહીંયા આવી જાય. ગોગડા અહીંયા જાય, ગોગડા ધીમે ધીમે અહીંયા આવતા હોય તો સાઈડમાં અહીંયા આમાં ગોગડા આવતા જાય. તો આ રીતે
ખોલાવી.
અહીં પાછા ખોલાઈ જાય. આ બાજુ સાઈડમાં જે નાનું મશીન રાખી ગયું છે એની અહીં જો અહીં કનેક્ટર આપી ગયું છે તો સાઈડમાં ફરે પૂરી. આવી સુવિધા ભાઈ જોરદાર છે. તો આજનું કામકાજ જો આપણા મહેમાન હતા અર્જુનભાઈ, જે મારા હાડા, અને આ બે એક આતો છે ટૂંકમાં રબારી, એ બે ખોલાવા આવ્યા એટલે અહીં રિક્ષા મૂકી દીધી. તો આ રીતે કામકાજ જોરદાર છે. આગળ એ તમને બતાવી. જો આ રીતે ગોગડા નીકળતા હોય તો આ જો સાઈડમાં ચડાવ્યો, ચાલુ કરી દીધું. તો આ રીતે ગોગડા ખોલાતા જાય. આ મિની મશીન કા જે આ રીતે ઘા થતા જાય પોતરા. વાહ ભાઈ વાહ, કઈ ઘટે જ નહીં હો. જે આ તમને આખું બતાવું આ રીતે મસ્ત પોતરા પોતરા પાછળ થતા જાય. અને આ આવી જાય આ રીતે. હવે તમને ઘુમાનું પણ જે રીતે કનેક્શન આપી ગયું છે એ બતાવું. જો આ 5નું મશીન છે, અલા 5નું આપણે મશીન છે અને 3નું ઓપનેર છે. અને આ ઉપર સીધું અહીંથી સાઈડમાં વહી જાય, કનેક્શન આપી ગયું છે ખુલીમાંથી. પછી આનું છે આ રીતે છે, જે આ ઓપનરમાંથી આવી ખુલ્લી, પછી કઈ નીચે ફૂલી મારી ગયેલ છે અને અહીંથી પણ જો આ રીતે આપી ગયેલ છે.
આ રીતે કામકાજ સાફ સફાઈ, બિયા અને ગોગડા. અને જો અહીંથી આ બિયા અહીંથી બહાર થાય છે. આ રીતે એ ફોલના આપણે આગળ બતાવ્યું હતું મેં તમને. ચોખા બિયા આ ફોલાઈ ગયા, તબેલું નીકળી ગયું. આપણે મગફળી પૂરી થવાની થાય પછી આ રીતે ગોગડા હોય આમાં નાખતા જવાના હોય. એ જો અહીંયા આવતા જાય, જો આમાં નાખતા જાય, પછી આમાં ખોલી નાખવાના. વાત થાય પૂરી. આ ખોલતી રાખી તો બિયા આમાં સીધું બાસકું ભરાવી દેવાનું. આ રીતે બાસકું ભરાવી દેવાનું, સીધું ફિટ થઈ જાય ત્યાં. બસ મોઢું કરી નાખવાનું. દવા વર્ગી ગયા. આને હવે આમાં નાખી દેવાના. નખાઈ ગયા પછી આ રીતે પતી ગયું આનું કામ. વાહ ભાઈ વાહ, ભૂખ લાગી ને હવે? અર્જનભાઈ ને ભૂખ લાગી લાગે. આ રીતે પેક કરી દો એટલે આ બિયા બંધ થઈ જાય. ખોલ નાખો એટલે આવે. આ ટૂંકમાં ડ્રોપ છે. જો આનો આ રીતે આપણે રોડ હોય, અહીંથી બિયા આવતા હોય. આ બાજુ ફૂલ છે, આપણે ગોગડા નીકળે. જો આ રીતે ધીરે ધીરે યોગેશભાઈ પાવડો લઈ નાખે જાય ને જો આ સીધું આમાંથી ટૂંકમાં જે આનું કનેક્ટર આપી ગયેલ છે કોર, ટૂંકમાં ઓટોમેટીક ઓર, તો સીધો ત્યાં પડે જાય. સીધો અહીંથી આપી ગયેલ છે તેનું કનેક્ટ, અને એમાં અંદર વ્હાઇટ કા હોય નાના નાના, આ એના નંબર છે.
જો એના નંબર છે, મગફળી ફોલાવી હોય તો. બધું આધુનિક થઈ ગયું હવે. કાં યોગેશભાઈ, હું બધી આધુનિક થઈ ગયું ને? પહેલાં આપણે ફોલતા તો અહીંયા હાવ બધી અલગ પ્રકારનું હતું. હવે ખર્ચા વધી ગયા કા?
દેશી થઈ હતું ને પેલા.
દેશી હતું, આ બધી હવે ઇલેક્ટ્રોનિક ટૂંકમાં થઈ ગયું. બાકી પહેલાં યોગેશભાઈની અમે ફોલાવા આવતા ત્યારે ખાલી એક ઓપનેર ને એક મશીન હતું કાં યોગેશભાઈ?
ઓપનેર મશીન બે.
અને એક ઓલો નાનો, પછી હાથે ગુણું ચડાવવાની, ત્યાં આવું કંઈ નતું ને આ સુવિધા આપણે.
હાથે ગુણું ચડાવવાની.
આ ગુણું ઠલવે, આમાં કેટલી માં જાય ગુણ?
15 ગુણ.
15 ગુણનો જો આપી કરશે લોટ. અહીંથી નાખવાની ત્યાં સુધી 15 ગુણ, એટલે માણાને ટૂંકમાં આવો હવે કંઈ કામ જ ઓછું થઈ ગયું એમ ને? માણાને હાવ કામ જ ઓછું થઈ ગયું ને એમ કહો.
એક માણા હોય તો ખોલાવીને વયો જાય.
એક માણા હોય તો ફોલાવીને વયો જાય.
ખોલાવા આવે એને તો બેસવાનું જ હોય, કઈ કામ કરવાનું ન હોય.
એ તો વાત છે. આ રીતે બધા બેઠા છે, અહીં ટ્રેક્ટર સાઈડમાં પીડ્યું ફોલાવાનું. આ રીતે અહીંયા જુગાડ કરી કરશે, એટલે આ ટૂંકમાં હવા છે ને ખાતું જાય પાણી તો ગરમ ના થાય બહુ. આ ગરદણી છે યોગેશભાઈના પપ્પા અર્જુન કાકા. તો આ રીતે વ્યવસ્થિત બહુ મસ્ત કામકાજ છે. તો ચાલો યોગેશભાઈના હું આમાં નંબર પણ નાખી દઈ, કોઈને મગફળી ફોલાવી હોય તો જંગરગામમાં તેનો કોન્ટેક્ટ કરજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.